આપણને ઓળખનારા કેટલા? પાંચ પચીસ પચાસ સો જણા. આપણા મહારાજને ઓળખનારી આખી દુનિયા છે. બસ એને કલંક ના લાગે એનો ખ્યાલ રાખજો. આપણા જીવનને એવું ઓનેસ્ટ ને પ્રમાણિક બનાવજો કે ક્યારેય ન શોભે આપણને, ન શોભે એક પાંચ પૈસા માટે ખોટું બોલી જવું, ખોટું કરી નાખવું, કોઈને બાટલામાં ઉતારી દેવો. મુક્તો અત્યારે કેવો હળાહળ કળિયુગ છે. મુક્તો એમ થાય કે હા હા બોલો મુક્તો, ક્યારેય તમે જે કંઈ પોસ્ટ ઉપર હોય, ડૉક્ટર હોય કે એન્જિનિયર હોય, અમારા અહીં વિદ્યાર્થીઓનું કાયમ માટે જ્યારે અહીંથી છૂટા પડે ને અમારા જ્યારે પાંચ બે વર્ષ ત્રણ વર્ષ પાંચ વર્ષ ભણીને, ત્યારે વિદ્યાર્થીઓને કહું કે તમારે જો બબે પાંચ વર્ષ ગુરુકુલમાં રહ્યા છો, તમારે ગુરુ દક્ષિણા આપવી પડે, એમને એમ ના જવાય. વિદ્યાર્થીઓ કે બોલો સ્વામી શું ગુરુ દક્ષિણા આપવાની? બસ મને તમે વચન આપો કે તમે મોટા થઈને જે પોસ્ટ ઉપર ભલે જાઓ, મિનિસ્ટર બનો તોય ભલો અને ડૉક્ટર બનો તોય ભલે, જીવનમાં ક્યારેય ખોટું નહીં કરો, અધર્મ અનીતિનો પૈસો નહીં આણો. મને પ્રોમિસ કરો. એ મારી ગુરુ દક્ષિણા છે, એ અમારી ગુરુ દક્ષિણા છે. આજે હું તમારા બધાની પાસે ગુરુ દક્ષિણા માગું છું, આટલું વચન માગું છું અહીં બેઠેલા બધાની પાસે. આપશો? મારે તમારા પૈસા નથી જોતા, અમે એના ભૂખ્યા નથી. આજે સંકલ્પ કરો, વચન આપીને જાઓ, નક્કી કરીને જાઓ, જીવનમાં ખોટું કરશો નહીં, કરવા દેશો નહીં. તો અધર્મનો પૈસો, અનીતિનો પૈસો, અથવા તો કોઈ પણ કોઈ પણ રીતે ખોટું નહીં કરો જીવનમાં. ચલો, કેટલા પ્રોમિસ આપો છો? આંગળી ઊંચી કરો. કેટલા પ્રોમિસ કરો છો? તો અમને એમ થશે કે અમારી આ સભા સફળ થઈ. ચલો તાળીથી વધાવો બધા. ધન્યવાદ. મહારાજને, બાપાને, બાપજીને પ્રાર્થના કરું કે દયાળુ અમારું આવું પ્રામાણિક જીવન બને એવી અમારી સૌની પર કૃપા કરો. આખો સમાજ એવો પ્રામાણિક બને, ઓનેસ્ટ બને, દિવ્ય કલ્યાણકારી ગુણે યુક્ત બને એવી આશા સાથે સર્વે મુક્તોને જય.